મીરજાપર છપરીવાંઢ મધ્યે સગીરા પર દુષ્કર્મ આચરનાર આરોપી પોલીસથી દૂર, આરોપીને પકડવા ચોલી ચોવીસ કલાકનો અલ્ટિમેટમ. ભુજ તાલુકાના મીરજાપર ખાતે છપરીવાંઢ મધ્યે એક સગીરા ઉપર દુષ્કર્મ આચરનાર પંચાવન વર્ષીય દુકાનદાર વિરુદ્ધ પોલીસે પોક્સોની કલમો હેઠળ એફઆઈઆર નોંધ્યા બાદ એક દિવસ વીતી જવા છતાં પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં નહીં આવતા જીકે જનરલ હોસ્પિટલમાં લોકોના ટોળા એકત્ર થયા હતા. કચ્છના વાગડ, બની પચ્છમ સહિતના વિસ્તારોમાંથી નોડે સમાજના લોકો એકત્ર થયા હતા અને આરોપીની ધરપકડની માંગણી કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Jetty Rajvansh care foundation managing director છું અને આ જે ઘટના બની એમાં ન્યાય માટે જી બનતી કોશિશ આ લોકો કરે તો વધારે સારું છે, નકર પછી આ કેસને આવી રીતના કોઈ મતલબ હેન્ડલિંગ જ ન કર્યો કે જે આપણે સારવાર હોય કે ઉપરથી પણ કોઈ જાતની મતલબ કોશિશ કરતા હોય કે આ લોકો તો બધે એક એક સંગઠન થયા છે, શેના માટે કે આને ન્યાય મળે એના માટે. પણ આ જે છે હોસ્પિટલ કે બીજી કોઈ જગ્યાએથી પણ સપોર્ટ આ લોકોને મળતો નથી અને આ મતલબ અહીંયાથી ઉમા ને ઉમાથી અહીંયા બધે જગ્યાએ ચક્કર જ લગાવ્યા રાખે છે, પણ કોઈ જાતથી હજી હજી સુધી કાલનો રિપોર્ટ છે પણ અત્યાર સુધી હજી એને કંઈ નિર્ણય નથી આવ્યો.
જી, મારું નામ હારૂન નોડે, માધાપર રહેવાનું મારું. આજના બનાવની વાત કરીએ તો ભુજ તાલુકાના મિરજાપર ગામે છપરીવાંઢ નામના વિસ્તારમાં એક બનાવ બનેલ છે, જે ત્રીસ તારીખનો બનાવ છે. અમારા નોડે સમાજની એક દીકરી, જેની ઉંમર માત્ર દસ વર્ષ જેટલી જ છે, એની સાથે દુષ્કર્મની ઘટના બનેલી છે. આ ઘટનાને આજે પાંચમો દિવસ છે અને એ દીકરીને કાયદાકીય રીતે ન્યાય અપાવવા માટે જ્યારે એના માવતરો પોલીસ સ્ટેશને લઈને જાય છે સૌપ્રથમ, ત્યારે એ ઘટનાને આખીને નોર્મલ ઘટના તરીકે લઈ લેવામાં આવે છે. એના માવતરોને કોઈ ગાઈડ આપવામાં નથી આવતી. પોક્સોનો કાયદો જે છે, સરકારે જે બળાત્કારીઓ માટે, દુષ્કર્મીઓ માટે બનાવેલ છે, એની જોગવાઈઓ મુજબ આ સમગ્ર ઘટનામાં જે કાર્યવાહી કરવી જોઈએ એ થઈ નથી અને એફઆઈઆર થઈ ગઈ છે તેને પણ ચોવીસ કલાકથી આ પોલીસ ડિપાર્ટમેન્ટે પોક્સોની કલમ નોંધેલ છે. અમારી એ દીકરીના નિવેદનો લીધેલ છે અને બનાવ બનેલ છે એના પુખ્તા સબૂત છે. આમ છતાં પણ યેન કેન પ્રકારે આજે ચોવીસ કલાકથી પણ વધુ સમય હોવા છતાં થયો હોવા છતાં પોલીસ તંત્ર દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવેલ નથી અને દુષ્કર્મી અને બળાત્કારી જો કચ્છ જિલ્લામાં આવી રીતે ચોવીસ કલાક પોલીસ પકડથી દૂર રહેતો હોય તો પોલીસ ડિપાર્ટમેન્ટ માટે આ ખરેખર શરમજનક છે. અને એનાથી વિશેષ જો વાત કરવા કરીએ તો અમને બહુ જ એક દુઃખ સાથે જણાવવું પડે છે કે આવતીકાલે રાજ્યના સીએમ સાહેબ જ્યારે કચ્છની મુલાકાતે આવી રહ્યા છે અને આ ઘટનાને આજે પાંચમો દિવસ છે, ચોવીસ કલાક એફઆઈઆરને થઈ ગયા છે, આમ છતાં આરોપીને અરેસ્ટ કરી અને ન્યાયનો દાખલો બેસાડવાના બદલે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર ફરજ બજાવતી મહિલા કર્મીઓ હોય કે જેન્ટ્સ કર્મીઓ હોય, એમના દ્વારા યેન કેન પ્રકારે અમારા સમાજના લોકોને હેરાન કરવામાં આવ્યા છે અને યેન કેન પ્રકારે અમને આ લડતમાંથી હટી જવાનું દબાણ કરવામાં આવેલ છે, જે અમે સાખી નહીં લઈએ. અને અત્રેથી અમે ચોવીસ કલાક માટે પશ્ચિમ કચ્છ પોલીસને અમે એક અલ્ટિમેટમ, જો સમજતા હો આપ તો અલ્ટિમેટમ અને રિક્વેસ્ટ કે અમારી વિનંતી સમજતા હો તો વિનંતી બે હાથ જોડીને કરીએ છીએ કે ચોવીસ કલાકની અંદર આરોપીની ધરપકડ કરવામાં આવે, અન્યથા આ મેટર, આ ઘટના હવે નોડે સમાજની કે મુસ્લિમ સમાજની કે કોઈ જ્ઞાતિ જાતિની નથી. આ ઘટના સમગ્ર કચ્છ માટે એક ટીલી સમાન છે અને અન્ય સમાજોને સાથે રાખી ચોવીસ કલાક પછી ધરણા, પ્રદર્શન, રેલી જે કંઈ પણ લોકશાહી રીતે કરવું પડે એ અમારા દ્વારા, અમારા આગેવાનો દ્વારા કરવામાં આવશે.